તમે ચોર છો સાહેબ તમે બતાવો દરેક આદિવાસી સંપ્રદાયનો માણસ કંઈક સનાતનમાં કોઈ જગ્યા પર સ્વામિનારાયણમાં સાહેબબંધીમાં કેટલો સુધરેલો આ સમાજ છે ને તમે કઈ રીતના બદનામ કરી બતાવો છો સાહેબ આદિવાસી એવા સમિતિ ની અંદર કોઈ સંપ્રદાય ની નાતો આપેલી છે કુદરતે આપણને સાહેબ એક રિક્વેસ્ટ કરવા માટે આ મંચ પર આવ્યો છું નેતા પાર્ટી ની દલાલ માં વેચાઈ ના જતા જે જે છતાં મારા દરેક આદિવાસી યુવા સમિતિ ના કાર્યકર્તો ને એ મારો પરિવાર નો એક સદસ્ય છે એમ માની સૌને ધન્યવાદ કહેવા માંગુ છું મારે કોઈના વખામણા નથી કરવા પણ એક મરદનો દીકરો પાખ્યો છે આદિવાસી સેવા સમિતિની અંદર જે વિજય રાઠવા પાલ્લાનો છે સાહેબ વિનંતી એટલી જ કરવા આવ્યો છું કે સાહેબ એને નહીં કોળીના પૈસા લીધા નથી કોઈના ઘરનો રોટલો ખાધો કોઈના ઘરનો રોટલો ખાધો બતાવો ખાધો છે વિજય રાઠવા કોઈના ઘરનો રોટલો

કલાક અમે તમારી મદદ માં જરૂર છે બસ અમારે આદિવાસી યુવા સમિતિ ને તમારા આશીર્વાદ જરૂર છે આપશો પાર્ટીના મારીઓ ને મારી મોટીઓ છે સાહેબ મારે બીજાને કોઈની જરૂર નથી તમે બધા સંગઠિત રહો આપણે હળી મળીને સમાજ નું કઈ સારું કલ્યાણ થાય એ આપણે કામ કરીશું